મિત્રો, કહેવાય છે કે પતિ પત્નીની જોડી ઉપરવાળો બનાવે છે, પણ શું તમે જાણો છો કે આ પવિત્ર સંબંધ માત્ર એક જન્મ પૂરતો હોય છે કે અનેક જન્મો સુધી ચાલે છે? આ વિડીયોમાં ભગવાન વિષ્ણુ સ્વયં માતા લક્ષ્મીને આ રહસ્ય જણાવે છે. એકવાર ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર આરામ કરી રહ્યા હતા અને માતા લક્ષ્મી તેમના ચરણ દબાવી રહ્યા હતા. ત્યારે માતા લક્ષ્મીના મનમાં એક પ્રશ્ન થયો. માતા લક્ષ્મી: હે સ્વામી, મારા મનમાં એક જિજ્ઞાસા છે. કૃપા કરીને જણાવો કે પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મો સુધી રહે છે? શું તે માત્ર એક જીવન સુધી સીમિત છે કે 7 જન્મો સુધી આત્માથી બંધાયેલો રહે છે? ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને એક પૌરાણિક કથા સંભળાવી. હે દેવી, મધ્યદેશમાં મહેન્દ્રપુર નામનું એક રાજ્ય હતું. ત્યાં એક ગુણવાન રાજકુમારી હતી, જેના લગ્ન એક ધર્મનિષ્ઠ રાજકુમાર સાથે થયા હતા. બંને સુખી હતા, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. જ્યારે રાજકુમારીનું મૃત્યુ નજીક આવ્યું, ત્યારે તેણે રાજકુમારને વચન આપ્યું, હે પ્રિય, હું આવતા જન્મે ફરી તમારી પત્ની બનીશ અને તમારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા અવશ્ય પૂરી કરીશ. આટલું કહીને તેનું મૃત્યુ થયું અને થોડા સમય બાદ રાજકુમારનું પણ મૃત્યુ થયું. બંનેનો પુનર્જન્મ થયો. રાજકુમાર એક રાજાને ત્યાં પુત્ર તરીકે અને રાજકુમારી બીજા રાજાને ત્યાં પુત્રી તરીકે જન્મી. રાજકુમારના પિતાએ એક બુદ્ધિમાન પોપટને આદેશ આપ્યો કે રાજકુમાર માટે યોગ્ય કન્યા શોધી લાવે. પોપટ ઉડતો ઉડતો એક જંગલમાં ગયો, જ્યાં વરસાદથી બચવા તે એક ઝાડની બખોલમાં સંતાયો. ત્યાં તેને એક મેના મળી. વાતો કરતા ખબર પડી કે મેના તેના રાજાની રાજકુમારી માટે વર શોધી રહી છે. બંનેએ નક્કી કર્યું કે આ રાજકુમાર અને રાજકુમારીની જોડી શ્રેષ્ઠ રહેશે. પોપટ અને મેનાએ પોતપોતાના રાજાને સારા સમાચાર આપ્યા. લગ્ન નક્કી થયા, પરંતુ લગ્નના થોડા દિવસો પહેલા જ રાજકુમારના પિતાનું મૃત્યુ થયું. છતાં વચન મુજબ રાજકુમાર સાદાઈથી લગ્ન કરવા રાજકુમારીના રાજ્યમાં ગયો અને બગીચામાં ઉતારો લીધો. ત્યાં એક દુર્ઘટના બની. બગીચાના માળીએ ભૂલથી પેલા પોપટને મારી નાખ્યો. આ જોઈ રાજકુમાર ખૂબ દુઃખી થયો. રાજકુમારીની નજર બગીચામાં રહેલા રાજકુમાર પર પડી. તે તરત જ તેને ઓળખી ગઈ, કારણ કે તેની પાસે રાજકુમારનું ચિત્ર હતું. રાજકુમારીએ રાત્રે છુપાઈને રાજકુમારને કહ્યું, ચાલો આપણે અહીંથી ભાગી જઈએ, કારણ કે મારા પિતા હવે આ લગ્ન માટે રાજી નથી. બંને ત્યાંથી ભાગી નીકળ્યા. રસ્તામાં તેઓ એક નગરમાં પહોંચ્યા, જ્યાં એક જાદુગરણી રહેતી હતી. જાદુગરણીની દીકરી રાજકુમાર પર મોહિત થઈ ગઈ. જાદુગરણીએ કપટથી રાજકુમારને ભોજન માટે બોલાવ્યો અને તેના ગળામાં દોરો નાખી તેને ભેંસ, પાડામાં ફેરવી દીધો.
રાજકુમારી રાજકુમારને શોધતી રહી, પણ તે મળ્યો નહીં. છેવટે રાજકુમારીએ પુરુષનો વેશ લીધો અને તે નગરના રાજાના દરબારમાં કોતવાલ તરીકે નોકરી કરવા લાગી. પોતાની બુદ્ધિથી તે રાજાની માનીતી થઈ ગઈ અને રાજાના મૃત્યુ પછી પ્રજાએ તેને પુરુષ સમજીને રાજા બનાવી દીધી. એક દિવસ રાજકુમારી, હવે રાજા, એ પેલા ભેંસને જોયો અને ઓળખી ગઈ કે આ તો તેનો પતિ છે. તેણે જાદુગરણીને પકડી મંગાવી અને ભેંસના ગળામાંથી દોરો તોડી નાખ્યો. તે તરત જ ફરી રાજકુમાર બની ગયો. રાજકુમારીએ પોતાનો અસલી સ્ત્રી વેશ ધારણ કર્યો અને પ્રજાને સત્ય જણાવ્યું. પ્રજાએ ખુશીથી બંનેને રાજા રાણી તરીકે સ્વીકાર્યા. પાછળથી જ્યારે તેઓ જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે તેમને પૂર્વજન્મની યાદો તાજી થઈ. રાજકુમારીએ કહ્યું, પ્રભુ, મેં મારું વચન પૂરું કર્યું. થોડા સમય બાદ તેમને એક સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ અને તેમનું જીવન સુખમય બની ગયું. સાર બોધ. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, જે પતિ પત્ની એકબીજાને સાચો પ્રેમ કરે છે અને એકબીજા પર અતૂટ વિશ્વાસ રાખે છે, તેમનો સંબંધ માત્ર એક જન્મનો નહીં પણ જન્મો જન્મનો હોય છે. ઈશ્વર પણ તેમની અધૂરી ઈચ્છાઓ આવતા જન્મમાં પૂરી કરે છે.